એટલે બીજી વખત નહીં આવી. તમે તો આયા છો ને, તમારા બીજા નથી એને લઈને આવજો.
હા, આવશું.
બધા આવીશું. વંદે લડેંગે લડેંગે લડેંગે. હા, બધું થશે.
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. તો જુઓ, આ વિડીયો અત્યારે છે gandhinagarનો, જે અમે આવેદનપત્ર દેવા ગયા હતા અને અચાનક જવાનું થયું એટલે કંઈ ટાઈમ ના મળ્યો કહેવાનો કે કાંઈ મોકો ન મળ્યો. અમે બધા મિત્રો જે અમારી 11 માસના કરાર આધારિત અમે લેવાયા છે, પણ અમારી પરમિનન્ટ ભરતી કરે એ માટે અમે ગયા છે. તો જુઓ, આ અમારા મિત્રો બધા, બહેનો હતી, ભાઈઓ હતા, કમસે કમ અમે 1500 જણા ગયા હતા, કારણ કે અમારે જરૂર છે કાયમી ભરતીની. આ લોકો જે કાયમી ભરતી કરતા નથી, તો સરકારને અમે જે વિદ્યા સમીક્ષા છે ત્યાં આવેદનપત્ર દેવા ગયા હતા બધા વ્યાયામ શિક્ષકો મળીને, કારણ કે છેલ્લા 15 વર્ષથી અમારી ભરતી નથી થઈ, એના કારણે અમે બધા ગયા હતા. તો તમે વીડિયો જુઓ.
કે ત્યાં કેટલા પ્રશ્નો બન્યા હતા અને એ લોકોની માગણી સ્વીકાર કરવામાં આવેલી નથી અને જ્ઞાન સહાયક બહાર પડી ગઈ. ત્યારે આપણોમાં સાહેબે નગીનભાઈના વિજયભાઈ બરાબર એ ફ્રેન્કલી કહી દીધું કે લખીને આપ્યું ને એમએલએને સાક્ષીમાં આપ્યું કે 24,500 જગ્યાઓ જે પ્રાથમિકમાં આવવાની છે અને જેની અંદર એસએટી પાસ થયેલા ઉમેદવારો છે એનો સમાવેશ કરવામાં આવશે. દરેકની માગણી આવશે એવું નહીં. પેલા પૂરું સમજજો, પેલા સાંભળજો, નહીં તો શું થશે ખબર છે, પ્રશ્નો ઉભા થશે કે હાલ અમે રહી ગયા. બીજું કે આપણા બીજો સૌથી મોટો પ્રશ્ન હતો જેને એસએટી પાસ કરી હતી બરાબર, પણ ઉંમરના લીધે એ લોકો ફોર્મ ભરી શક્યા ન હતા. બીજું કે જે લોકો સ્કૂલ સિલેક્શનની અંદર ભૂલો કરેલી હતી, સ્કૂલ સિલેક્શન હતી એટલે બીજો રાઉન્ડ પાડવાની વાત કરી હતી આપણે બરાબર. એક પ્રશ્ન તો એનું સીધી એક લીટરમાં નિરાકરણ આવી ગયું છે કે ભાઈ આ ઉંમરમાં વધારો કરીને આવીને જ્યારે કાયમી ભરતી આપણી 24,500માં આવશે એની અંદર બધા ફોર્મ ભરી શકશે, એમાં ઉંમરનો પ્રશ્ન નડશે. હા, હું બધા મુદ્દા કહી દઉં છું. હવે ત્રીજો પ્રશ્ન કે જે લોકોએ પરીક્ષા જ નથી આપી એસએટીની, એ લોકોને ખબર નથી અથવા નપાસ થયા હતા, જે પાસ થયા નતા, પણ એ લોકોની માગણી એવી હતી કે 35 માર્ક્સે પણ અમને લઈ લો બરાબર. મારામાં ઢગલો મેસેજો પડ્યા છે એવા, પણ આપણા સાહેબના જે તે સમય અનુસંધાનમાં અમે રજૂઆત કરવા અહીંયા આગળ અમે આવતા હતા, એટલે અત્યારે એમ કીધું સાહેબે ચોખ્ખું જ કીધું કે આ લોકોની દરેકની આપણે નવી પરીક્ષા લેવામાં આવશે, મહેનત તમારે કરવી પડે કે 50 માર્ક તો લાવવા પડે છે, એમાં કે હું બાટછોડ નહીં કરું.
એટલે એ જે પ્રશ્નો તેનું નિરાકરણ આવી ગયું અને નવી પરીક્ષા આવશે ગેરંટી સાથે. અને એ પરીક્ષા આ 24,500 જગ્યાઓ જે ભરાવાની છે, બરાબર, એ પૂર્ણ થતા તરત નવી પરીક્ષા અથવા એ પહેલા પણ આવશે. એટલે મનમાં એવું ના રાખતા કે મને જે માહિતી આપી કે દિવાળીની આજુબાજુ આપણી એસએટીની પરીક્ષા લઈ લેવામાં આવશે.
સંખ્યાની માંગણી ચાલુ છે.
સંખ્યાની માંગણી ચાલુ છે, એસએટીના પરીક્ષા લઈ લેવામાં આવશે. આ ફક્ત પ્રશ્ન પૂરો થયો એસએટી નો, ટાટનો પ્રશ્ન બાકી છે. ટાટ વાળા મિત્રો હોય એના માટેની વાત કરું હવે, કે એ લોકો કે ભાઈ અમારું શું? તો ટાટ 1 ને ટાટ 2 જેટલી પણ પરીક્ષાઓ પાસ થયેલી છે, જેટલી પણ ખાલી જગ્યાઓ આવશે એની અંદર આ બધી પરીક્ષાનો સમાવેશ કરવાની વાત મૂકી છે. પણ એનું ફાઇનલ ડિસિઝન ઓન પેપર હજી આપેલું નથી. કેમ નથી આપ્યું એ પણ સાહેબે ચોખવટ કરી કે એ તમારા વિષય પૂરતું મર્યાદિત નથી, બધા વિષય સાથે એના ઇન્ક્લુડ છે. એટલે આમાં અમે ફેરફાર કરી રહ્યા છે અને અમે 99% એવું પ્રોસેસ કરીશું કે ભાઈ 2011થી ટાટ જે લેવાય ને અને અત્યારે છેક 2024 સુધી લેવાય તેને કાંઈક 70-30નો રેશિયો કે 30-70નો રેશિયોની વાત ચાલે છે. એ તમે ટાટવાળા ઉમેદવારોના પેલા ફેસબુકમાં યુટ્યુબરો જે ખરા આપણા જે ટાટના ઉમેદવારો જે આંદોલન કરી રહ્યા છે એ લોકોને પૂરતી માહિતી છે. પણ આપણા વિષય માટે આપણે અલગથી કીધું, આપણા વિષય, હા એ જ વાત આપણા વિષય માટે ફરીથી કીધું, ઓન પેપર લખીને આપ્યું, પુરાવા સાથે આપ્યું છે. બીજા વિષય સાથે આપણા વિષયની તુલના કરવી નહીં. આપણો વિષય 9 થી 12 ની અંદર 4 ક્લાસે ગણવામાં આવે. કેટલા ક્લાસે ગણવામાં આવે છે? 4 ક્લાસે. એ ઠરાવનો સુધારો કોરોના ટાઈમમાં મેં બધા અહીં કરાયેલો છે. અહીંયા આગળ તમે બધા ઘરે હશો. પહેલા 6 હતો, ત્યારે કોમ્પ્યુટર, ચિત્ર અને સંગીતનો ઠરાવ 6 ક્લાસે છે. કેટલા ક્લાસે છે? 6 ક્લાસે છે. જ્યારે આપણો કેટલા ક્લાસે છે? 4 ક્લાસે. એટલે આપણે શું મહેનત કરવાની છે કે આપણે જે પણ જગ્યાએ જે પણ ગામમાં રહીએ છીએ અથવા કોઈ શાળા સંચાલક મંડળ સાથે જોડાયેલા છે તે મંડળ આપણા વિષયની દરખાસ્ત સરકારને મોકલશે તો જ એમાં વધુ જગ્યાઓ આવશે. 100 જગ્યાઓ આવવાની. કેટલી જગ્યા આવવાની? 100. ટાટ 1 અને ટાટ 2 ની અંદર અંદાજિત 100 જગ્યાઓ આવવાની છે. એનાથી વધુ આવવાની શક્યતા નથી. પણ એનાથી વધુ જો લાવવાના પ્રયત્ન ચાલી રહ્યા છે. એના માટે અમે શું પ્રયત્ન કર્યા તો શાળા સંચાલક મંડળ અને હમણાં અમદાવાદની અંદર જ ગુરુવંદનાનો કાર્યક્રમ થયો, બરાબર, એમાં દરેક પ્રિન્સિપાલો હાજર હતા. એમાં પણ વ્યાયામ પ્રચારક મહામંડળ ચાલે છે આપણું આખા ગુજરાતમાં. એમાં રણજીતસિંહ વાઘેલા, ચૌધરી સાહેબ અને એક નેશનલ એવોર્ડ મળેલા આપણા સાહેબ છે શૈલેષભાઈ કરીને, gandhinagar ના જ છે. એમને ત્યાં રજૂઆત કરી અને ફાઇનલી કીધું કે ભાઈ દરેક મંડળના આચાર્યો ફરજિયાત જો 4 ક્લાસ થતા હોય તો ગણિતની સાથે બીપીએડ કે ડીપીએડ કે એમપીએડ એ પ્રમાણે અમારા પણ વિષયની માગણી કરો. જો 4 ક્લાસ કરતા વધુ ક્લાસ થતા હોય, 6 ક્લાસ, તો સ્પેશિયલ વ્યાયામ શિક્ષક તમારે માગો. હજી એ બધી માહિતી રોસ્ટર ક્લિયર થયું નથી. એ અંદાજિત જે જગ્યા મેં ભેગી કરી એમાં 100નો અંદાજ હતો, એ મેં પહેલેથી મેસેજ લખીને આપેલો છે. એટલે આપણે અહીંયા આપણા દરેક પ્રશ્નનું નિરાકરણ અત્યારે હકારાત્મક આવેલું છે.
જો આ પ્રમાણે આપણને જવાબ આપવામાં આવેલો છે અને એ પ્રમાણે જો આપણું કામ થશે નહીં કે આપણને હક નહીં મળે, તો આપણે એક તે આ રીતે બેસવાનું નથી. એક તે આપણે કયાના માણસો છે? સ્પોર્ટ. શેના છે આપણે? સ્પોર્ટ. અને સ્પોર્ટની અંદર આપણે જે પોલીસ જે કરી ને એ પણ આપણા ફિલ્ડમાંથી જ છે. એ લોકોને પરેડ કરનારા તે આપણા માણસો શીખવાડેલી છે. આપણા જ કોઈક માણસો હશે, એમને જ એમને પરેડ શીખવાડી હશે, એમને જ એમાં દંડો પકડતા શીખવાડ્યો છે. અને એમના ડીવાયએસપી હશે, એસપી હશે, કોક તો એવા હશે. 80% પોલીસ ખાતાની અંદર આપણા સીપીઆર બીપીઆર થયેલા ઉમેદવારો છે. તો આપણે એમને એમ કીધું છે કે સાહેબ, અમે ડિસિપ્લિનના માણસો છે, અમે gandhinagar આવીશું, અહીં પરેડ કરીશું. અહીંયા gandhinagarમાં શું કરીશું? અમે પરેડ કરીશું, સંવિધાન મુજબ વંદે માતરમ કરીશું, જણગણમણ કરીશું.
એ આગામી સ્પોર્ટ ડે ના દિવસે જ કરશું. આપણા પ્રશ્ન સોર્ટ આઉટ નહીં થાય તો સ્પોર્ટ
આ આપણા પ્રશ્નનો સોર્ટ આઉટ ના થાય. એમ કે ઘણા મિત્રોને એવા પ્રશ્ન હતા કે ભાઈ આજે ભેગા થયા, ના આવ્યું તો શું? જો ના આવ્યું તો આપણે હાર માનવાની નથી. 2012 થી હું લડી રહ્યો છું, આ કમિટી લડી રહી છે. કેટલા મિત્રો આયા, કેટલા મિત્રો ગયા, કોઈ લોભ લાલચ વગર કોઈ પણ પ્રકારની પૈસાની કોઈને પણ જરૂરિયાત નથી, બરાબર? અને કોકે માગ્યા હોય, કોકને તમે આપ્યા હોય તો પણ એનો પ્રશ્ન ઉભો થતો નથી. બધાએ ભેગા થઈને આપણા વિષય માટે લડવાનું છે, વિષય માટે કામ કરવાનું છે, પર્સનલ કામ કરવાનું નથી. ભલે હું ટાટ પાસ હોઉં, ટાટ નપાસ હોઉં, એસએટી નપાસ હોઉં, તો પણ આપણા વિષય માટે કહું છું. 80% સીપીઆર થયેલા પોલીસમાં નોકરી કરે, 80% નપાસ થયેલા. આપણે ઉભા થઈશું બંડી કાઢી નાખ તો આપણા મિત્રો ઉભા રહેશે ત્યાં આગળ સીપીઆર થયેલા, એને તે ગ્રાઉન્ડમાં 15 રાઉન્ડ માર્યા છે. એટલે પોલીસ તો પૂરેપૂરો આપણને સાથ સરકાર મળેલો છે, મળતો આવ્યો છે અને હજી મળશે. પણ આપણી જે ડિસિપ્લિન છે એ ખોવાની નથી. અમે ડિંડોર સાહેબને અવારનવાર આ પ્રમાણે જ વાત કરી છે. તમને ખાલી સાવ લગાવવા માટે હું વાતો કરતો નથી. ઓન પેપર પુરાવા છે, ફોટા પણ છે, જે આપણે દરેક ગ્રુપમાં મૂકીએ છીએ ખરા. એની અંદર વ્યાયામ શિક્ષકો કેજી થી લઈને પીજી સુધી ફરજિયાત હોવા જોઈએ. એ અનુસંધાનમાં તો મોદી સાહેબને 3 વખત એને ગુજરાતમાં બોલવું પડ્યું. તમારે આવવું પડ્યું હતું કોઈને? મોદી સાહેબ શોખ થયો આપણા વિષય માટે વિદ્યા સમીક્ષા કેન્દ્ર એમ કહીને બોલે એમ. કિરણ રિજિજુ સ્પોર્ટ મિનિસ્ટર, એના નિવેદનો આપણા ફેસબુક પેજ પર પડ્યા છે. એ પછી આ અનુરાગ ઠાકુર, એના નિવેદનો પડ્યા છે. એ પછી અત્યારે નવા મનસુખ માંડવિયા સાહેબ, એમને પણ કહી દીધું શોર્ટ ટાઈમ. અને આજે બીજી સૌથી મોટી ખુશીની વાત, તમને વિશ્વાસ પણ નહીં આવે, એના પુરાવા ગ્રુપમાં મોકલીશ પણ ખરો હું. ગુજરાતના રાજ્યપાલ આજે જે લેટર કર્યો, અમુક ગ્રુપમાં આવી ગયો છે કે ભાઈ ખેલના ગુજરાતની અંદર પ્રાથમિકતા આપવા જ પડશે. અને અનુસંધાનની અંદર આગામી સમયની અંદર દરેક કોલેજના પ્રોફેસરોને એ લોકોએ મિટિંગ માટે બોલાવે. હવે એ રાજ્યપાલને મેં 3 વર્ષ પહેલા કોપી આપી હતી અને એનો ફોટો આપણા સમિતિની અંદર મૂકી રાખ્યો છે ફેસબુક પેજ ઉપર.
એનું રિઝલ્ટ હવે મળે.
મારી જોડે અજીતસિંહ કરીને હતા, એ અત્યારે એમના ધંધામાં લાગી ગયા. બીજા એક જયદીપસિંહ કરીને હતા, એમના પણ બિઝનેસમાં જતા રહ્યા. ઘણા બધા મિત્રો હતા, પણ અમે ટકી રહ્યા આપણા વિષયને ન્યાય આપવા માટે. એટલે મહેરબાની કરીને કોઈ ખોટી અફવા નહીં ફેલાવી. જે પણ પ્રશ્ન હોય અત્યારે પૂછજો, હું બેઠો છું અહીંયા આગળ. બીજી વખત નહીં આવીએ.
હા, બધાએ આવવાનું જ છે.
તમે તો આયા છો ને, તમારા બીજા નસીબને
હા, આવશું.
કોણ કોણ આવશે ભાઈ? બધા હાથ ઉપર કરો.
લઈને આવજો.
કોણ કોણ આવશે?
વંદે લડેંગે લડેંગે લડેંગે. બધું થશે.
જો તો આપણે અહીંયા સરસ મજાની શોપ છે, ત્યાં ધ્રુવંશ માટે કાર લેવા માટે આવ્યા છીએ. બહુ મસ્ત અહીં બધી જ ટાઈપના રમકડા મળી જશે, જે જોતા હોય એ. gandhinagar થી કોઈ આપણા વ્યુઅર્સ હોય તો અહીંયા આવી શકો છો. શોપનું નામ શું છે ભાઈ?
હરિઓમ.
હરિઓમ શોપ. જો આપણા વ્યુઅર્સ હોય તો આવી શકો છો તમે, અહીંયા બધી જ જાતના તમને મળી જશે. ભલે તો આગળ બન્યા રહેજો વિડીયોમાં. હવે ઘરે જઈને મળશું. બસ છે આપણી પણ 9 વાગ્યાની છે. ઉપર એ તમારી શોપ છે. જો ઉપર પર્સ માટેની ને શોપ છે, ગિફ્ટ પર્સ.